કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા વળતરની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસે શિયાળામાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનીના વળતરની માંગ સાથે સંખેડા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ આવેદનપત્ર સંખેડા સેવા સદન ખાતે આપવામાં આવ્યું હતું. કોંગ્રેસની ટીમે ખેડૂતોના પડખે ઉભા રહીને જણાવ્યું કે કમોસમી વરસાદથી તુવેર, મકાઈ, ડાંગર અને કપાસ જેવા પાકોના ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન થયું છે. આ નુકસાનની ભરપાઈ માટે સરકારે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. આ ઉપરાંત કોંગ્રેસે ખેડૂતોને ક્રોપ લોન માફ કરવાની પણ માંગ કરી છે. તેમણે અગાઉની કોંગ્રેસ સરકાર દ્વારા ક્રોપ લોન માફ કરવામાં આવી હતી તેનો ઉલ્લેખ કરતા વર્તમાન સરકારે પણ ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ તેવી અપીલ કરી હતી.
સંખેડા કોંગ્રેસ દ્વારા સંખેડા તાલુકા સેવા સંઘના મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી કે જે ચાલુ સિઝનમાં કમોસમી એક વધારે પડતો વરસાદ થવાથી ખાસ કરીને મકાઈ, તુવેર, દિવેલા, કપાસ, ડાંગર વધારે પડતા પ્રમાણમાં જે નુકસાન થયું છે એ નુકસાનનું વળતર માટે અમે લોકો આજે બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ એવી છે કે સર્વે સર્વે કરીને ખોટા ગ્રામ સેવકોનો ટાઈમ બગાડશો ના, અને જે પણ વળતર આપવાનું હોય એ સર્વે કરાતો કરાતો બે ત્રણ મહિના નીકળી જાય છે. એના કરતાં સીધે સીધો સર્વે તલાટીઓને સોંપીને અને વહેલી તકે નિમણૂક કરીને જે ખેડૂતોને નવી વાવણી કરવા માટે ખાસ કરીને તુવેર, મકાઈ અને દિવેલા અત્યારે વધુ પ્રમાણમાં વાવણી થયેલ હતી અને વરસાદ પડવાથી ઘણું નુકસાન થયેલ છે. હવે નવી વાવણી જ્યારે કરવાની આવશે એ નવી વાવણી કરવા માટે ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં પૈસા નથી હોતા. ખેડૂતો પોતાની કઈ રીતે જીવન જીવે છે એ ખેડૂતોની વ્યથા ખેતી કરતા હોય તેને ખબર પડે. અત્યારે વીંગે આઠ દસ દસ હજાર રૂપિયા જેવો ખર્ચો કરીને હવે નવેસરથી પાછી એ બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું, ટ્રેક્ટરો મારવાનો, ડીઝલનો ખર્ચો, આ બધું નવેસરથી કરવા જશે તો ખેડૂતોની હાલત વધારે કફોડી થશે અને આવું નવું કરશે તો ખેડૂતોની આત્મહત્યા કરવાનો પણ વારો આવશે. જેથી કરીને સરકારશ્રીને અમારે રજૂઆત કરી છે કે વહેલી તકે આનું વળતર આપે. અને અગાઉ પણ સરકારો ઘણી બધી બદલાઈ ત્યારે અગાઉ કોંગ્રેસની સરકાર હતી ત્યારે બધાને ખબર છે કે બોતેર હજાર કરોડ રૂપિયા દેવું માફ કરેલું. એ દેવું માફ થયા પછી ખેડૂતોની હાલત એટલી સુધરી અને જે જે બીજા સ્ટેટોમાં જ્યાં બીજેપી સિવાયની સરકાર છે ત્યાં પણ ખેડૂતોના દેવા માફ કર્યા છે અને વળતર પણ હવે આપણે પંજાબ તમે લો, પંજાબમાં સૌથી મોટો અત્યારે પૂર આવ્યો તો એ પૂરમાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ત્યાં ત્યાંની સરકારે ખેડૂતોને આપ્યા છે. તો એ બધું જોઈને પણ આપણી ડબલ એન્જિનની સરકાર જે વાહવાહી લૂંટે છે કે અમે આમ કર્યું તેમ કર્યું, પણ ખોટા ખોટા ખર્ચા કરે છે. સરકારશ્રીના ટેક્સના પૈસે એ લોકો એમની ઉજવણીઓ કરે છે અને ઉજવણીના ભાગરૂપે એમનો પાર્ટીનો પ્રોગ્રામ બનાવીને પણ ઘણા બધા એવા ખોટા ખોટા જે તાઇફા કરે છે એ બધા બંધ કરીને સીધે સીધા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો, સાથોસાથ એમને આ વળતર આપો અને વહેલી તકે વળતર આપો, જેથી કરીને ખેડૂતો નવેસરથી ખેતી કરીને એમનું ગુજરાન ચલાવી શકે. જય હિન્દ, જય માતાજી, જય ભારત.